ભુજ તાલુકામાં આવેલ સુખપરના જૂનાવાસમાં નરનારાયણ નગર ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલા દિવસે પોથીયાત્રા તેમજ બીજા દિવસે સ્વામી દ્વારા ધર્મસભાનું આયોજન કરાયું હતું અને ત્રીજા દિવસે રાસ ગરબાનું પણ આયોજન કરાયું હતું. સાથે નરનારાયણ નગર ખાતે બનાવેલ મંદિરને વીસ વર્ષ પૂર્ણ થતાં પાટોત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો. આ કથાના યજમાન પદે કાંતિભાઈ ધનજી કેરાઈ રહ્યા છે. તેમના દ્વારા આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો આ કથાનું રસપાન કરી રહ્યા છે. ભુજ મંદિરના સંતો દ્વારા દરરોજ સુંદરવાણીમાં કથાનું રસપાન થાય છે. બે ટાઈમ કથાનું સંતો દ્વારા રસપાન કરવામાં આવી રહ્યું છે. આ કથાનું રસપાન પૂજ્ય સ્વામી પરમહંસદાસજી તેમજ વેદાંત સ્વરૂપ સ્વામી દ્વારા બંને ટાઈમ કરાવવામાં આવે છે. તેમજ સુખપર જૂનાવાસ નવાવાસમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો કથા સાંભળવા આવી રહ્યા છે. સાથે સુંદર મજાના કથામાં વ્યવસ્થા પણ યજમાન પરિવાર દ્વારા કરવામાં આવી છે.
હા સ્વામી, શું કહેશો, જે ચાર દિવસની કથા જે રાખવામાં આવી છે નરનારાયણ નગરમાં, શું કહેશો?
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર નરનારાયણ નગર સુખપર અહીંયા છેલ્લા બે દિવસથી શ્રીમદ ભગવદ્ ગીતા કથાનું જ્યારે સુંદર રસપાન થઈ રહ્યું છે. મંદિર બન્યું એને વીસ વર્ષ થયા અને અત્યારે ઠાકોરજીનો વિંશતિ મહોત્સવ, વીસ વર્ષનો ઉત્સવ ધામધૂમથી આ કેરાઈ પરિવાર દ્વારા અત્યારે ઉજવાઈ રહ્યો છે. અને છેલ્લા બે દિવસ ત્યાં બહુ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી અને ભગવાન વેદવ્યાસજી રચિત મહાભારત અંતર્ગત અત્યારે ભગવદ્ ગીતાનું રસપાન કરી રહ્યા છીએ. આપણે બધા જાણીએ છીએ ભગવદ્ ગીતા એટલે એક હિન્દુ ધર્મનો દિવ્ય ગ્રંથ છે અને જેના માધ્યમથી કેટલાય લોકોના જીવન પરિવર્તિત થયા છે. અને આવા ગ્રંથોના શ્રવણ માત્રથી અત્યારે લોકોની અંદર જાગૃતિ આવે, લોકોને ધર્મ પ્રત્યે, સંસ્કાર પ્રત્યે, સંસ્કૃતિ પ્રત્યે ભાવ થાય એવા ઉમદા હેતુથી ભુજ મંદિરના સંતો દ્વારા આવું સરસ મજાનું સુંદર આયોજન થયું છે. અને આ કથાના વક્તા પદે પૂજ્ય પુરાણી સ્વામી પરમહંસદાસજી અને પૂજ્ય વેદાંત સ્વરૂપ સ્વામી, આ બંને સંતોના માધ્યમથી સરસ સુંદર કથાનું રસપાન થઈ રહ્યું છે. સભાના સંચાલક પદે પૂજ્ય અક્ષરપ્રકાશદાસજી સ્વામી અને દરરોજ ભુજથી મોટી સંખ્યામાં સંતો આવી અહીંયા દર્શન અને આશીર્વાદનો લાભ આપી અને અહીંયા ભગવાનના જે કોઈ ભક્તો છે, જાણે એમ કહેવાય કે અહીંયા ભક્તિની ગંગા જાણે વહેતી હોય એવું અત્યારે સુંદર માહોલ અત્યારે પ્રગટ થયો છે. ગઈકાલનો દિવસ એટલે કે પ્રથમ દિવસને સંગીત સંધ્યાનું આયોજન થયું હતું, જેમાં અમારા પૂજ્ય નિર્ભય ચરણદાસજી સ્વામી અને ભજન પ્રકાશદાસજી સ્વામીએ સુંદર સંગીતના માધ્યમથી લોકોને ખૂબ આનંદ કરાવ્યો હતો. આજે પણ એક સુંદર વ્યાખ્યાનના માધ્યમથી આપણા સૌના લોકોના જીવનની અંદર એકતા પ્રાપ્ત થાય, સંગઠન પ્રાપ્ત કરી અને આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, આવનારો આપણા જે પરિવારો છે ભવિષ્યને આપણે ઉજાગર કરી શકીએ એવા સુંદર સંતોના પ્રયત્ન થઈ રહ્યા છે. બરાબર બે દિવસ પછી એટલે કે ત્રેવીસ તારીખે સવારે મંદિરમાં બિરાજમાન એવા ભગવાનનો ત્યાં ભાવ અને પ્રેમથી અભિષેક થશે. વિવિધ પ્રકારની વાનગીઓ શ્રી ઠાકોરજીની આગળ અન્નકૂટ રૂપે ધરાવી અને ભગવાનના ભક્તો છે એ પોતાનો ભાવ છે એ વ્યક્ત કરશે. એટલે આવી રીતે પાંચ દિવસ આ કેરાઈ પરિવાર દ્વારા બહુ સુંદર આયોજન થયું છે અને આવા આયોજનના માધ્યમથી જ આપણો ધર્મ, આપણા સંસ્કાર, આપણું પરિવર્તન આ બધું એમાંથી જળવાઈ રહેશે. અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે જે લોકો આ ન્યૂઝના માધ્યમથી, AAMTAK NEWSના માધ્યમથી જે લોકોના ઘર ઘર સુધી આ સમાચાર પહોંચી રહ્યા છે, તો આપણે પણ આવા કાર્યોની અંદર સંમિલિત થઈ અને આપણા ધર્મને, આપણા પરિવારોને અને આપણે પણ આપણી સંસ્કૃતિ ઉજાગર થાય એવા સૌ આપણે બધા પ્રયત્ન કરીએ એવી ભગવાન શ્રી નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
જય.